સાત મેના રોજ મતદાન થનાર છે. અમદાવાદ શહેરમાં ચાર લોકસભા બેઠકનો સમાવેશ થાય છે. અમદાવાદ પૂર્વ અને પશ્ચિમ, ગાંધીનગર તેમજ ખેડા લોકસભા બેઠક માટે મતદાન થશે. મતદાન સમયે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા શહેર પોલીસે વિશેષ આયોજન કર્યું છે. અમદાવાદ શહેરમાં એક હજાર એકસો અડસઠ બિલ્ડિંગોમાં ચાર હજાર એકસો બત્રીસ બૂથ પર મતદાન થનાર છે. તેમાંથી નવસો એકત્રીસ મતદાન મથકો સંવેદનશીલ હોવાથી પેરા મિલિટરી ફોર્સની સાથે અન્ય રાજ્યોની પોલીસનો બંદોબસ્ત ગોઠવાયો છે. અમદાવાદમાં પ્રધાનમંત્રી, ગૃહમંત્રી સહિત વીવીઆઈપી મહાનુભાવો મતદાન કરતા હોવાથી શહેર પાસે શહેર પોલીસ પાસે માઇક્રો પ્લાનિંગ કર્યું છે. મહત્વપૂર્ણ છે કે સાત હજાર પોલીસ સાથે ITBP, BSF, CISF અને એસએપીએફની અલગ અલગ કંપનીઓ બંદોબસ્ત માટે ફાળવાઈ છે. આ ઉપરાંત અડસઠ પોઈન્ટ પર નાકાબંધી ગોઠવવામાં આવી છે.
અ, અમદાવાદ શહેરમાં જેમ સૌ જાણે છે એમ માનનીય વડાપ્રધાન શ્રી પણ અમદાવાદ શહેરમાં મતદાન કરે છે. તે જ રીતે અન્ય રાજ્યોના ગવર્નર પણ અહીંયા મતદાન માટે આવે છે. દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નર પણ સામાન્ય રીતે અહીં અમદાવાદ શહેરના જ મતદાતા છે, એટલે એમનો પણ બંદોબસ્ત હોય છે. એ સાથે અ, અન્ય મહાનુભાવો જે અલગ અલગ પ્રોટેક્શન ધરાવતા હોય છે, તમામની જ્યારે વોટિંગ કરવાનું હોય ત્યારે નિયત સ્કેલ મુજબ અમદાવાદ શહેર પોલીસ દ્વારા તમામની સુરક્ષા વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવનાર છે.